હર હર મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? હું છું સંજય કવાડ. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલનો વિડીયો થોડોક મોડો આવ્યો એ બદલ સોરી, માફી માગું છું. અને મિત્રો, આજે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ફ્રેશ થઈ અને અમે અત્યારે નીકળી ગયા છીએ દર્શન માટે ચિત્રકૂટની અંદર, કારણ કે ગઈકાલે ચિત્રકૂટની અંદર ઘણા બધા મંદિરોના આપણે દર્શન કર્યા હતા અને ફરી પાછા અત્યારે આપણે નીકળી ગયા છીએ. સવારમાં પહેલાં દર્શન આપણે કરવાના છે કામતાનાથના. તો ચાલો મારી સાથે. આજે છે તારીખ ઓગણીસ પાંચ બે હજાર ને પચીસના રોજ વહેલી સવારે બધા ઉઠી ગયા, નાહી ધોઈ ફ્રેશ થઈ અને નાસ્તા પાણી કરીને હવે આપણે આગળ ચિત્રકૂટની અંદર દર્શને જવાનું છે. તો ચાલો વિડીયો જોજો, મજા આવશે. તો આગળ આપણે દર્શન કરવા જઈએ.
ગરમ ગરમ ગાંઠિયા શાક.
ગઈકાલે આપણે ચિત્રકૂટની અંદર ઘણા બધા મંદિરોના દર્શન કર્યા અને અત્યારે સવારે નાહી ધોઈ નાસ્તા કરી અને અત્યારે આપણે પહોંચી ગયા છે કામતાનાથના દર્શન માટે. તો ચાલો કામતાનાથના દર્શન કરીએ.
આય આય કાઢ નાખો ને.
અત્યારે આપણે કામતાનાથના ગર્ભગૃહમાં છીએ અને અત્યારે તમે ટ્રાફિક જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક છે, કારણ કે અહીંયા કાયમ માટે પબ્લિક એટલું આવતું હોય દર્શન માટે અને અહીંથી દર્શન કરીને પાછા પરિક્રમા કરતા હોય.
કાશી બનારસ જાઉં ને.
હા, આપણા. તો આપણે અત્યારે સાક્ષાત કામતાનાથના દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો કામતાનાથના સરસ મજાના દર્શન કરીને હવે આપણે આગળ જઈએ, સતી અનસુયા માતાના દર્શન કરશું, ગુપ્ત ગોદાવરીજીના દર્શન કરશું. તો ચાલો વિડીયો આખો જોજો, મજા આવશે અને તમને પણ સરસ મજાના દર્શન થશે. તો સરસ મજાના કામદનાથના દર્શન કરી અને હવે આપણે જઈ રહ્યા છીએ સતી અનસુયાના મંદિરે. અને આ છે જંગલ. માં સતી અનસુયાના મંદિરે તમે જ્યારે જાશો ને ત્યારે રોડ ઉપર તમને નકરા વાંદરા જોવા મળશે અને સુંદર મજાનું આ જંગલ છે. તો ચાલો આગળ આપણે જઈ દર્શન કરીએ માં સતી અનસુયાના. મિત્રો, આ છે મંદાકિની નદી અને બાજુમાં છે માં સતી અનસુયાનું મંદિર. તો બધા જાત્રાવાસીઓ જાય છે દર્શન કરવા અને સરસ મજાનો અહીંયા વ્યૂ આવે જંગલને કાંઠે. તમે અહીંયા આવશો ને તમને એમ થાય કે આપણે ગીરના જંગલમાં આવી ગયા, એવો નજારો તમને જોવા મળશે. અને ઊંચા ઊંચા પર્વતોની નીચે માં સતી અનસુયાનું મંદિર. અને આ ઊંચા ઊંચા પર્વતો છે ને એમાંથી જ મંદાકિની માનું ઉદ્ગમ સ્થાન છે. આમાંથી જ માં પ્રગટ થાય છે. હું તમને આગળ બતાવીશ. મંદાકિની નદીનું ઉદ્ગમ સ્થાન અહીંથી જ છે અને અહીંથી માં મંદાકિની નીકળે છે. આ છે માં સતી અનસુયાનું મંદિર. તો આ છે માં મંદાકિની નદી. આમાં બધા સ્નાન કરી અને માં સતી અનસુયાના મંદિરમાં દર્શન કરવા જતા હોય. અને આ પર્વતમાળામાંથી જ ઉદ્ગમ સ્થાન છે માં મંદાકિનીનું. આવી રીતે તમે અહીંયા ઘણા ઘણી બધી જગ્યાએ આપણે કેમ રેસ ફૂટતા હોય એવી રીતે અહીંયા આમ રેસ ફૂટતા હોય અને અહીંથી જ ઉદ્ગમ સ્થાન છે. મંદાકિની માં અહીંથી જ સ્ટાર્ટ થાય છે. તો આ માં મંદાકિનીનું જન્મ સ્થળ છે. મિત્રો, આ છે માતા સતી અનસુયાનું મુખ્ય મંદિર.
जो मैं बताया हूँ वो बताया, अगर वो जैसे मैं बताया तो वो सब आदमी को कंप्लीट बता दिए। जो लगता है वो करिए और इससे नहीं होता। जब ये इतना सामान लेकर आते हैं और वस्त्र के ही साथ दिए जाते हैं, बाकी ऐसे खाली नहीं दिए। तो अगर चाहिए
સતી અનસોયા ઝુલાવે ત્રણય દેવને રે, ત્રણય દેવો આવ્યા સતીને નીરખવા રે.
તો માં સતી અનસુયાના મંદિરની અંદર સરસ મજાના દર્શન કરીને બધા આવી ગયા છે બહાર. બહાર દર્શન કરીને હવે આપણે આગળ જઈએ. આ છે માં મંદાકિની અને સામે છે સતી અનસુયા માતાનું મંદિર અને ઉપર છે પર્વત. એ પર્વતમાંથી આવી રીતે પાણી આવે છે અને આવી એકસો ને આઠ ધારા છે. એકસો ને આઠ જગ્યાએથી આવી રીતે અવિરત પાણી નીકળે. અને માં મંદાકિની અહીં તમને શાંત લાગે પણ આ શાંત નથી, અંદરથી એનો પ્રવાહ ચાલુ હોય. આ માં મંદાકિનીનું જન્મસ્થળ છે અને સરસ મજાની આ જંગલની વચ્ચે જગ્યા છે, તો ખાસ અહીં આવજો. તો ચાલો અહીં હનુમાન બાપાના આશીર્વાદ લઈને હવે આપણે આગળ જઈએ અને ત્યાં જઈને દર્શન કરીએ.
ભલે કરી
મિત્રો, આપણે સતી અનસુયા માના મંદિરના દર્શન કરી અને અત્યારે આપણે પહોંચી ગયા છે ગુપ્ત ગોદાવરીજી, જ્યાં જેમનું જન્મસ્થળ છે. તો ચાલો એ મંદિરના દર્શન કરાવું અને ગુપ્ત ગોદાવરીજી જે ગુફામાંથી નીકળે છે ત્યાં પણ તમને હું લઈને અને માતાના દર્શન કરાવું. તો ચાલો મિત્રો, પહેલાં આપણે અહીંથી ટિકિટ લેવાની છે. એક જણાની પચીસ રૂપિયા ટિકિટ છે. અહીંયા ટિકિટ બતાવીને આપણે અંદર જવાનું છે. તો તમે અહીંયા ટિકિટ ચેક કરાવીને આવી રીતે પગથિયા છે, આમ ઉપર ચડી જવાનું. તો ચાલો પહેલાં આપણે ગુફામાં જઈએ, ત્યાં જઈને તમને માતાના દર્શન કરાવું.
शंकर दादा की पूजा हुए बीड़ी पत्थर से दस ना बीड़ी आपको, दस ना बीड़ी आपको।
તો આવી રીતે ગુફામાં જવાનું છે. હા, તો આવી રીતે ગુફા છે. તો આ છે સીતાકુંડ.
ये बहन ने किया।
તો આ છે સીતાકુંડ અને અહીંથી જ ઉદ્ગમ સ્થાન છે ગુપ્ત ગોદાવરીજીનું. તો આપણે સીતાકુંડના દર્શન કરીને અત્યારે અહીંયા આવી ગયા છે, જ્યાં માતાનું ઉદ્ગમ સ્થાન છે, જેમનું જન્મ સ્થળ છે, આ એ જ જગ્યા છે. તો આ જગ્યા ઉપર માતાનું ઉદ્ગમ સ્થાન છે. ગોદાવરી જય હો મા ગોદાવરી, જય હો મા ગોદાવરી. તો આપણે સરસ મજાના દર્શન કરી લીધા અંદર ને હવે આપણે જે પાણીવાળી ગુફા છે આપણે ત્યાં અત્યારે જવાનું છે. તો ચાલો, તો આ છે ગુફા. આ ગુફા એટલી પાતળી છે કે એક જ વ્યક્તિ ચાલી શકે, એક લાઈન જઈ શકે ને એક લાઈન આવી શકે. આ છે ગોદાવરીજીની ગુફા અને ગોઠણ ગોઠણ સુધી પાણી છે અને આ ગુફાની અંદર બધા લોકો આવે છે દર્શન કરવા. તો આપણે જઈએ આગળ. આવી રીતે હાવ હાકડી ગુફા છે, અંદર તમને મુંજારો આવી છે અને ગરમી થાય અને ગોઠણ ગોઠણ સુધી પાણી છે, નીચે પથરા છે, એટલે હાલવામાં ધ્યાન રાખવું પડે. અને અંદર માં સ્વયં બિરાજમાન છે ગોદાવરીજી, તો તેમના દર્શન કરીએ ગુફાની અંદર. અહીંથી આપણે આમ જવાનું દર્શન માટે ને આમ રાઉન્ડ મારી પરિક્રમા કરીને અહીંથી ફરી અહીંયા આવી જવાનું. તો આ રસ્તો પાછો બહારનો છે, એટલે પાછું બહાર અહીંથી જ જવાનું છે. તો સામે ગોદાવરીજી બેઠા છે, જો દર્શન થાય તો કરાવું, બાકી વિડીયોગ્રાફીની મનાઈ છે. તો ચાલો હું દર્શન કરી
ये राम जी लक्ष्मण जी यहाँ स्नान किए हैं, यहीं से धारा निकली है।
હા,
ए भैया संजय का जाना गया मुरादा पूरा करना।
તો આપણે ભાગશાળી છીએ કે તમને મેં દર્શન કરાવ્યા અને મહારાજે મને કીધું કે કાંઈ વાંધો નહીં, શૂટિંગ લઈ લ્યો, એટલે ખાસ શૂટિંગ લઈ લીધું. તમારા માટે સરસ મજાના દર્શન થઈ ગયા. આ છે જે મેન ગોદાવરીજીનું ઉદ્ગમ સ્થળ, જ્યાં કુંડ છે નાનકડો એવો. તો સરસ મજાના દર્શન કરીને હવે આપણે પાછા બહાર નીકળી જઈએ. આવી રીતે આ સાંકડું છે આ ગુફા, આવી રીતે આ સાંકડી ગુફા છે. એક સાઈડથી લોકો આવતા અને એક બાજુથી એમ નીકળવાનું છે, એટલે બંને સાઈડ બધા ભેગા થઈ જાય ને એટલે ટ્રાફિક થાય છે. જોવ તમે, આપણે સરસ મજાના દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને જે ગુફામાંથી પાણી આવે એ જ ગોદાવરીજીનું પાણી છે. આગળ જતા આ નદી બને છે. સરસ મજાની આ જગ્યા છે. સરસ મજાના ગુફામાં દર્શન કરીને બહાર આવી ગયા છીએ. અંદર તો ગરમી એટલી થતી હતી, મુંજારો આવતો હતો અને ઠંડુ લાગતું હતું. બધી વસ્તુ ભેગી હતી, શિયાળો, ઉનાળો અને ચોમાસું. નીચે પાણી, ગરમી અને ઠંડી જેવું પણ લાગતું હતું.
તો ચાલો સરસ મજાના દર્શન કરીને બધા જાત્રાવાસીઓ આવી ગયા છે બહાર. હવે અહીંથી રિક્ષા લઈને આપણે આગળ જઈએ. ગુપ્ત ગોદાવરીજીના સરસ મજાના દર્શન કરીને અત્યારે આપણે પહોંચી ગયા છીએ હનુમાન ધારા. અહીંયા રોપવેની પણ વ્યવસ્થા છે, સીડીએથી જવું હોય તો પણ વ્યવસ્થા છે અને બોલેરો ગાડી લઈને જવું હોય તો પણ વ્યવસ્થા છે. અત્યારે અમે બધા બોલેરો ગાડીમાં બેઠા છીએ. એક વ્યક્તિના સો રૂપિયા ભાડું છે આવક જાવકના. એ આપણે ઉપર છોડી દેશે, ત્યાં આપણે નીચે દર્શન કરી ફરી પાછું આમ આવી જવાનું. હવે અહીંથી આપણે પહાડી ચડવાની છે હનુમાન બાપાના દર્શન કરવા માટે. અને હવે આગળ જઈએ આપણે હનુમાન ધારાના દર્શન કરવા. તો આ છે રામકુંડ. અત્યારે જો હાવ દેશી ગામડું, આપણા જે જૂનવાણી ગામડા હતા ને એવું ગામ છે. આ ભાગ છે એમપી. આપણે અહીંથી નીકળ્યા હતા, આમ ફરી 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 ફરીને આખો ડુંગરો ચડી અને આપણે અત્યારે આવ્યા છીએ ઉપર. અહીંયા છે સીતા રસોઈ ઘર અને નીચે છે હનુમાન ધારા, જ્યાં હનુમાનજીનું મંદિર છે, જેના હનુમાનજીના કંધા ઉપર સતત પાણીનો પ્રવાહ પડતો જ રહે છે અને સરસ મજાની આ જગ્યા છે. તમે રોપવેથી પણ આવી શકો, સીડીથી પણ આવી શકો, ગાડીમાં તમે ઉપર આવી શકો છો. ત્રણ જગ્યાએથી તમે આવી શકો છો. તો ચાલો, તો અત્યારે બધા આપણા જાત્રાવાસીઓ આવે છે. અહીંથી પચાસ પગથિયા નીચે ઉતરવાના છે. નીચે ઉતરીને હનુમાનજીના દર્શન કરીને ફરી પાછું આપણે ઉપર આવવું પડશે. ત્યાં સીતા રસોઈના દર્શન કરી અને પાછા પાછા આપણા જીપમાં આપણે નીચે જતા રહેશું. આપણે સામેથી આવ્યા હતા ત્યાં છે રોપવે, અહીંયા સુધી રોપવેવાળા લઈ આવે અને આપણે બોલેરો ગાડી આમ ફરી ફરી ફરીને આ ધાર ઉપર આપણે ચડાવીને અને ઉપર લઈ આવીએ. ત્યાંથી આપણે નીચે ઉતરીને હનુમાનજીના દર્શન કરશું. અને નીચે સીડીનો પણ રસ્તો છે, અહીંથી તમે આવો ને એટલે સીડીથી તમે ચડી શકો છો. સાતસો પગથિયા જેવા છે. હનુમાનજી બિરાજમાન છે, એમના દર્શન કરીએ. તો ચાલો હનુમાનજીના દર્શન કરીએ. અહીંયા અહીંયા બિરાજમાન છે હનુમાનજી મહારાજ. એના કંધા ઉપર જાઓ તમે, સતત પાણી પડી રહ્યું છે. ખરેખર એક અલૌકિક જગ્યા છે. અને આ પાણી ક્યાંથી આવે આજ સુધી કોઈને નથી ખબર. વિજ્ઞાન પણ આમાં ટૂંકું પડે છે. એટલી સુંદર મજાની જગ્યા છે.
તો ચાલો મિત્રો, સરસ મજાના દર્શન કરીએ હનુમાનજીના. અને સીતા રસોઈમાં બધા દર્શન માટે ગયા હતા, તો ત્યાં જબરજસ્તી બધા પૈસા માગતા, તો કોઈ દર્શન નથી કર્યા. એટલે અહીંના થોડીક સિસ્ટમ થોડીક ખરાબ છે, પણ હવે સરસ મજાના અમારા હનુમાનજીના દર્શન થઈ ગયા છે. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે પૂરો કરીએ. બપોર પછીનો વિડીયો આપણે બીજા ભાગમાં બનાવશું. ચાલો, જય શ્રી કૃષ્ણ.